ગુજરાત ટેકરા ડ્રગ્સ કેસમાં મુખ્ય સપ્લાયર સુધી પહોંચવાની સફળ કામગીરી. વડોદરા શહેર પોલીસ દ્વારા સુરતના અમરોલીથી સપ્લાયર પકડાયો. તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ગુજરાત ટેકરા શેર અલી બાવાની દરગાહ પાસે બાતમીના આધારે કાર્યવાહી કરતા એક ઇસમ શાહિદ ઉર્ફે ભૂરિયો ઝાકીરભાઈ શેખને બે ગ્રામ એંસી મિલીગ્રામ મેફેડ્રોન સાથે ઝડપી પાડ્યો. આ સંદર્ભે શાહિદ તથા તેમના સપ્લાયર સાજિદ પટેલ વિરુદ્ધ સિટી પોલીસ કમ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ એસી એકવીસ એ, બાવીસ એ, ઓગણત્રીસ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.